દારૂબંધી અંગે માન્ય સાંસદ ઉમેશભાઈના વિચારો એ એમના અંગત વિચારો છે. ગાંધીને સરદારના ગુજરાતમાં દારૂબંધી હતી, છે અને રહેશે એવું ભારતીય જનતા પાર્ટી પ્રબળપણે માને છે. બૃહદ મુંબઈમાં માન્ય મોરારજીભાઈ દેસાઈના માર્ગદર્શનમાં 1949થી દારૂબંધીનો અમલ થતો હતો. ગુજરાતની સ્થાપના થઈ, ગુજરાત છૂટું પડ્યું 1 મે 1960, ત્યારથી નીતિ તરીકે ગુજરાતે દારૂબંધીનો સ્વીકાર કર્યો છે. પૂજ્ય મહાત્મા ગાંધી સામાજિક સમરસતા અને સામાજિક ઉત્થાનના પ્રમુખ પરિબળ તરીકે આ નશાબંધી, દારૂબંધીને માનતા હતા અને આજે ભારતીય જનતા પાર્ટીની સરકારો મહાત્માજીના એ વિચારોને આગળ ધપાવવા સ્વચ્છ, સમરસ, સમૃદ્ધ અને સુરક્ષિત ભારત અને ગુજરાતના નિર્માણ માટે આ દારૂબંધીનો વિચાર ગુજરાતમાં છે એનો કડક અમલ કરવા માટે પ્રતિબદ્ધ છે.